ચાલો મિત્રો, આજે સરસ મજાની રેસીપી લઈને હું તમારી સમક્ષ આવી રહ્યો છું. આપનું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ચાલો તો આજે આપણે સરસ મજાની રેસીપી જે બનાવવાની છે તેનું નામ છે ફ્લાવરની ફૂલવડી. આજે આપણે સરસ મજાની બનાવવાની છે મિત્રો. તમે કોઈ વાર આ રેસીપી જોઈ હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. આજે આપણે સરસ મજાનું તાજું ફ્લાવર લાવીને તેની આ રીતે સરસ મજાની ગોટી તૈયાર કરી લેવાની છે મિત્રો. ત્યાર પછી ફૂલ ફૂલ રીતે કટિંગ કરીને ચણાનો બેસન પણ એક વાટકી લીધેલો છે મિત્રો આપણે. તો ચાલો, સરસ મજાની આજે આપણે ફ્લાવરની ફૂલવડી તૈયાર કરીને તેનો નાસ્તો કરશું મિત્રો, એટલે કે સર્વ કરશું, જમશું. તમે પણ પૂરેપૂરો વીડિયો જોઈજો મિત્રો. સૌપ્રથમ આ રીતે આપણે ફ્લાવરની ફૂલ ફૂલ અલગ કરી લીધા છે મિત્રો. તો ચાલો, હવે આગળ જેમ રેસીપી બનાવીશ તેમ હું તમને બતાવીશ મિત્રો. પૂરેપૂરો વીડિયો તમે જોઈજો. ચાલો મિત્રો, આપણે સરસ મજાના આજે ફ્લાવરની ફૂલવડી તૈયાર કરવાની છે. તેની અંદર મસાલા ઉમેરી દઈએ. સૌપ્રથમ આપણે ફ્લાવરની ગોટી તૈયાર કરેલી હતી, તેની અંદર આપણે ચણાનો બેસન ઉમેરી દીધેલો છે મિત્રો. તમે આ રીતે સરસ મજાની ફૂલવડી બનાવજો, કારણ કે ક્રિસ્પી અને સ્વાદિષ્ટ. તેમજ એક ચમચી આપણે ચોખાનો લોટ પણ લેવાનો છે, કારણ કે તે કડક બને, ક્રિસ્પી બને અને સ્વાદિષ્ટ બને. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ મિત્રો. એક ચમચી તીખું મરચું, એક ચમચી મોળું મરચું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, થોડુંક હિંગ, તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ અંદર ઉમેરશું મિત્રો. ચાલો તો તેને હવે તેની અંદર થોડો ચાટ મસાલો, એટલે કે આપણે જે ઘરે તૈયાર કરેલો છે તે મરીનો મસાલો છે તે અંદર ઉમેરેલો છે મિત્રો. ચાલો, થોડુંક પાણી અંદર ઉમેરીને તેને સરસ રીતે આપણી ફૂલવડી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આપણે ફ્લાવરના ફૂલને આ રીતે ખીરું કરવાનું નથી, પરંતુ અંદર જ મસાલા ઉમેરીને તેની સાથે આ રીતે સેટિંગ કરી લેવાનું છે મિત્રો, એટલે કે રગદોળી લેવાના છે. ત્યાર પછી 2 કે 3 મિનિટ સુધી એને પણ આપણે શાંતિથી રહેવા દઈશું, એટલે કે થોડાક વારવા દઈશું. ત્યાર પછી જ આપણે તેને સરસ મજાના તેલની અંદર તળીને ક્રિસ્પી અને સ્વાદિષ્ટ આપણી ફ્લાવરની ફૂલવડી તૈયાર કરવાની છે મિત્રો. પૂરેપૂરો વિડીયો જોજો. તો ચાલો થોડીક વાર સુધી તેને રહેવા દઈશું હવે. ચાલો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આજે આપણે સરસ મજાના ફ્લાવરના ફૂલવડી તૈયાર કરવાની છે. તે આપણે તળી લઈએ, કારણ કે તેને આપણે 3થી 4 મિનિટ કે 5 મિનિટ સુધી આ રીતે મસાલામાં રગદોળ્યા પછી, એટલે કે તૈયાર કર્યા પછી તેને સુકાવા દેવાની હતી મિત્રો. ત્યાર પછી આપણે આ રીતે એને સરસ રીતે તેલની અંદર તળશું મિત્રો, કારણ કે સરસ મજાની ક્રિસ્પી અને સ્વાદિષ્ટ આપણી ફ્લાવરની ફૂલવડી તૈયાર થશે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, કારણ કે તે ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે મિત્રો. કારણ કે જ્યારે તમે આ ફૂલવડીને તૈયાર કરો ત્યારે એકદમ સ્લો ગેસ રાખવાનો છે, કારણ કે અંદર જે ફ્લાવરની ગોટી હોય તે બરાબર બફાઈ જાય એટલા માટે આપણે ધીમા તાપથી આપણી ફૂલવડી તૈયાર કરવાની છે મિત્રો. સરસ મજાની ક્રિસ્પી બની જશે, પછી ખાવાની પણ ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ફૂલવડી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે બધી જ ફૂલવડી આ રીતે આપણે તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાની ક્રેપ્સી ફૂલવડી આપણી તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ફ્લાવરની ફૂલવડી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે તેનો સરસ રીતે સ્વાદ માણી લઈએ. રોજની જેમ જ આપણે આપણા બગીચાની અંદર બેસીને તે આપણા ફ્લાવરની ફૂલવડીને ખાવાની છે મિત્રો. તેની સાથે ચટણી પણ છે.
તમે એક વખત જરૂરથી આવી ફૂલવડી તૈયાર કરજો મિત્રો, કારણ કે શિયાળાની અંદર તમે ભજીયા ખાવાનું પણ ભૂલી જશો મિત્રો. આવી સરસ મજાની તાજા ફ્લાવરની ફૂલવડી તૈયાર કરીને એકવાર જો તમે ખાશો તો ત્યાર પછી તમે વારંવાર આ રીતનો નાસ્તો તૈયાર કરશો મિત્રો. તમે જોઈ રહ્યા છો કેટલી સરસ મજાની ક્રિપ્સી આપણી ફૂલવડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ અને ક્રિપ્સી, ખાવાની મજા આવે તેવી સરસ મજાની આપણી ફ્લાવરની ફૂલવડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, કડક એવી સરસ મજાની સ્વાદિષ્ટ તૈયાર છે મિત્રો. તો ચાલો હવે સર્વ કરી લઈએ, નાસ્તો કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને વારંવાર આવા નવા નવા વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. ચાલો તેની સાથે ચટણીને આપણે બગીચાની અંદર બેસીને સર્વ કરી લઈએ મિત્રો. તમે પણ આવી ફૂલવડી બનાવીને જરૂરથી એકવાર ખાઈજો મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.